નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ચૂંટણી પહેલા જે પ્રકારે રાજકારણ ગરમાતું આપણને જોવા મળી રહ્યું છે. એમ તો બહુ જ સામાન્ય બાબત છે, આપણે હંમેશાથી જોતા હોઈએ છીએ કે જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે પક્ષ પલટાની મોસમ આવતી હોય છે અને પક્ષ પલટાની મોસમ અત્યારે આપણને જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકાય છે કઈ રીતે તમામ જે રાજકીય નેતાઓ છે એ ક્યાંક પોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે, તો ક્યાંક એવું પણ કહી શકાય કે જે એમના દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમે લોકોની સેવા જે પક્ષની સાથે જોડાઈને કરી શકીએ છીએ, અમે એ પક્ષમાં જોડાતા હોઈએ છીએ, એવું કહેતા જે રાજકારણીઓ છે અત્યારે પોતાની પસંદગીના પક્ષને પસંદ કરી રહ્યા છે. અત્યારે જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, કેતન ઇનામદાર કે જેમણે રાજીનામું આપી દીધું છે અને જેમણે ઈમેલથી રાજીનામું સોંપ્યું છે, તો બીજી તરફ આપણે એ પણ જોઈ રહ્યા છે કે રોહન ગુપ્તા કે જેમને ટિકિટ આપી દેવામાં આવી હતી તેમને પણ હવે પોતાની જે ઉમેદવારી છે તે પાછી ખેંચી છે. અલગ અલગ કારણો બધા જ પોતાની રીતે જણાવતા હોય છે. એમણે કહ્યું છે કે એમના પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે તેઓ આ ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે, પણ શું આ કારણ ખરેખર આપણને યોગ્ય લાગે છે? એ સિવાય વાત કરીએ તો કેતન ઇનામદાર કે જેમણે ઈમેલથી રાજીનામું મોકલ્યું છે એ પણ ખૂબ જ મોટા સમાચાર જે રાજકારણમાંથી આવી રહ્યા છે. વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય છે કેતન ઇનામદાર કે જેમણે રાજીનામું સોંપ્યું છે. તો આ આ પ્રકારની દોડધામ અત્યારે આપણને સતત રોજ કદાચ જોવા મળી શકે. અત્યારે આ જે રાજકારણ જોવા મળી રહ્યું છે તે જોતા શું લાગે છે કે ચૂંટણી નજીક આવતા કોણ કયા પક્ષમાં છે એ પણ વિચારીને કદાચ વાત કરવી પડશે, એ પ્રકારનો માહોલ આપણને જોવા મળી શકે છે અને આ બધાની અસર જનતા પર કેટલી જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો છે બંને, રાજેશ ઠાકર અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
Rajeshbhai, શું કહેશો, લોકસભાની ચૂંટણી પહેલા જે આ ઉથલ પાથલ આપણને જોવા મળી રહી છે, એમ તો બહુ જ સામાન્ય, મેં પહેલા પણ કહ્યું કે આપણે ઘણી વખત ચર્ચા કરતા જોઈએ છે, જ્યારે પણ ચૂંટણી નજીક આવે ત્યારે પહેલા તો સામાન્ય એક જ ચર્ચા કરતા હતા કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય લોકો, પણ હવે તો ભાજપમાંથી પણ ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે નેતાઓ રાજીનામું આપતા હોય છે. કારણ કદાચ એ પણ હોઈ શકે કે કોંગ્રેસના એવા નેતાઓ ભાજપમાં જોડાય જેના કારણે નારાજગી થાય ને જેના કારણે પણ ભાજપમાંથી લોકો રાજીનામું આપે. અત્યારે જે ઉથલ પાથલ જોવા મળી રહી છે તે જોતા શું લાગે છે કે ચૂંટણી નજીક આવતા રાજકારણમાં આપણને કેટલા ફેરબદલ જોવા મળી શકે છે?
જો પિનલ, મેં મજાક મજાકમાં હમણાં એક ટીવી ડિબેટમાં કીધું હતું કે વર્ષો સુધી આપણે કોંગ્રેસના પ્રવક્તા તરીકે જેની સાથે ચર્ચા કરી હોય કે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે જેમની સાથે ચર્ચા કરી હોય, લોકો એટલા બધા જલ્દી, એમાં ખાસ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જવાનું વલણ જે છે એ લગભગ નવ્વાણું ટકાની આસપાસ છે. એક બે ટકા કેસ ભાજપમાંથી રાજીનામું પડે, કોંગ્રેસમાં જોડાવાના કિસ્સા તો ઘણા ઓછા બને, પણ રાજીનામું પડે. એટલે હું મેં મજાકમાં એવું કીધું હતું કે તમારા લોકોએ આવતા આવતા પહેલા એકવાર ખેસ નાખી દેવો એટલે અમને ભૂલ ના થઈ જાય કે તમે કોંગ્રેસ તરફથી જો કે ભાજપ તરફ.
હમ હમ
આ સ્થિતિનું નિર્માણ.
જી જી જી
અને એમાં જ્યારે રાજ્યસભા, વિધાનસભા, લોકસભા જેવી ચૂંટણીઓ આવતી હોય ત્યારે તો સાગમટે જે છે એ કોંગ્રેસની અંદરથી ભારતીય જનતા પાર્ટીમાં જવાનું વલણ જે છે છેલ્લા છ વર્ષથી આપણે જોઈએ છે.
હમ
આ આ નવું નથી. અને એના કારણે પરિસ્થિતિ એવી થઈ છે કે કોંગ્રેસ જે સિત્યોતેર ઉપર સત્તર ઉપર થઈ, સત્તરની જે સંખ્યા છે એ પણ જાળવી રાખવી એ એમના માટે મુશ્કેલ બન્યું છે. હવે જે મૂળ મુદ્દા ઉપર વાત આવું કે જે વડોદરામાં થયું, વડોદરામાં પહેલા જ્યોતિબેન પંડ્યા જે એમના ઉપાધ્યક્ષ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના હતા અને લગભગ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરતા હતા. એમનું કારણ સમજી શકાય કે ભાઈ એમને ટિકિટ નથી મળી ને એનો અસંતોષ હોય, પછી બહાના તો લોકો રાજકીય ગમે તે આપતા હોય, પણ એ અસંતોષના કારણે એમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોય.
જી
પણ કેતન ઇનામદાર સત્તારૂઢ પાર્ટીના ધારાસભ્ય છે અને એમણે જે છે એ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. અને એમાં જે કારણ છે એ જ્યોતિબેન પંડ્યા વાળું જ એમણે કારણ આપ્યું છે કે ભાઈ જે રીતે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લોકોને લેવામાં આવે છે, એમનો મુખ્ય જે વાંધો છે કે જે કુલદીપસિંહ એમની સામે ચૂંટણી લડ્યા હતા, એમને કમલમમાં મંડપમાંથી લેવામાં આવ્યા, ડભોઈના જે છે પ્રભારી બનાવવામાં આવ્યા, એમનાથી એમની નારાજગી હતી કે જે વ્યક્તિએ મને આટલી બધી ગાળો દીધી ચૂંટણી દરમિયાન, વ્યક્તિગત આરોપો પણ એમણે બહુ કર્યા હતા કેતન ઇનામદારની સામે.
હમ હમ હમ
તો કમસે
પણ રાજેશભાઈ, ભાજપ તો હંમેશાથી આવા આંતરિક વિખવાદો ને શાંત કરવામાં માહિર જોવા મળે છે, પછી છતાં પણ આ વખતે કેતન ઇનામદાર જેવા ઈમાનદાર જે નેતા હોય એમને કેમ ના સાચવી શકે ભાજપ?
એટલે એટલે આ છે ને આ ભારતીય જનતા પાર્ટી માટે એક સિગ્નલ સમાન છે, જે જ્યોતિબેન પંડ્યાએ કર્યું કે જે આજે કેતન ઇનામદાર કરે છે, કે જે બીજા બધા લોકો ઓફ the record કહેતા હોય છે. ઘણા બધા લોકો એવું કહે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી નારાજગી હોય પણ અમે બોલીને શું કરીએ, કારણ કે અમારે સ્વીકારી લેવાનું કે ભાઈ હવે આ પદ છે અમને નથી મળવાનું, પેલા વ્યક્તિને મળી જવાનું છે. પણ આજે હવે બહાર આવતા અવાજો હોય, એમાં ચૂંટાયેલા સભ્યો આવા અવાજ કરતા હોય, કાં તો તમને જેમને જેને રાષ્ટ્રીય હોદ્દાઓ આપ્યા હોય એ લોકો જયારે આ વાત કરતા હોય ત્યારે એક રેડ સિગ્નલ આવે છે. આમાં બીજું એક કારણ એવું છે કે બરોડાનું જે કમલમનું કાર્યાલય ખુલ્યું એની અંદર સી આર પાટીલે જે સ્ટેટમેન્ટ ત્યાંના ધારાસભ્ય સતીશ પટેલને લઈને કર્યું હતું કે તમે તો ખાલી અહીંયા પોતું મારવા જેટલું જ યોગદાન આપ્યું છે, બાકી તો બધું બીજા લોકોએ કર્યું છે. આ આ બધાના કારણે એક મધ્ય ગુજરાતની અંદર કેટલાક લોકોમાં અસંતોષ છે ને એ ઘણી વખત પત્રિકા સ્વરૂપે બહાર આવે કે ઘણી વખત આવી રીતે જાહેર નિવેદનોથી બહાર આવે, એવું બનતું હોય છે. એટલે આ બિલકુલ ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે સરળ સ્થિતિ છે, પણ તે છતાં આવા જે એકલ દોકલ ઇન્સિડન્ટ છે આમાં પણ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ ચાલી જ રહી હશે. પણ આજે એકલ દોકલ સંતવાના કેતન ઇનામદાર છે એમણે આ પહેલા પણ તમે ખબર હોય તો મધુ શ્રીવાસ્તવને જે ત્રણ ચાર જણાએ અવાજ ઉઠાવ્યો હતો ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ સામે, એમાં પણ આ કેતનભાઈ સામેલ હતા.
જી જી જી
કેતનભાઈ અપક્ષ તરીકે પણ ત્યાં જીતાયેલા છે, એટલે એમનું એક એ વિધાનસભા પૂરતું વર્ચસ્વ છે. હવે રાજીનામું આપ્યા પછી એ શું કરે છે, ઇન્ડિપેન્ડન્ટ લડે છે, મને નથી લાગતું કે એક બીજી કોઈ પાર્ટીમાં જાય, કારણ કે એમણે સ્પષ્ટ એવું નિવેદન કર્યું છે કે હું ભાજપનો કાર્યકર છું અને સંસદની ચૂંટણીમાં રંજનબેનને એમ કે વધારે મતોથી જીતાડવા માટે અમે પ્રયત્નશીલ રહીશું. પણ આ બધા લોકો એક મેસેજ જે છે એ પાર્ટીના સર્વોચ્ચ સ્થાન સુધી સોંપવા માંગે છે કે હવે હદ થાય છે, તમે જે રીતે ભાજપનું કોંગ્રેસીકરણ કરી રહ્યા છો ને એમાં મૂળ કાર્યકર્તાઓનો જે દાટ વળી જાય છે એમાં ક્યાંક રોક લગાવો, હવે જરૂર નથી, જરૂર નથી તો આ બધું શું કરવા કરો છો, એક સ્થિતિ એ છે. બીજું રોહન ગુપ્તાનો કેસ. રોહન ગુપ્તા એ દુધેશ્વર વોર્ડમાંથી બે હજાર અગિયારમાં ચૂંટણી લડ્યા હતા કોર્પોરેશનની, અને એ ચૂંટણી હારી ગયા હતા.
જી
હવે એમને જે છે એ લોક જી જી
રાજેશભાઈ, આપણે આવીએ રોહન ગુપ્તાના કેસ પર આપણે વાત કરીએ પેલા એકવાર જયેન્દ્રભાઈ સાથે વાત કરી લઈએ કે આજે માહોલ જોવા મળી રહ્યો છે તેને લઈને જયેન્દ્રભાઈ શું કહીશું? ભાજપ માટે આપણે જે પ્રકારે
અવાજ કપાય છે, અવાજ
લાગે છે કે ભાજપને કોઈ અસર થાય છે આ પ્રકારના રાજકારણથી, કે પછી કોઈ પણ મોટા નેતા પણ જો ભાજપને છોડીને જાય તો નુકસાન ખરેખર એ નેતાનું હોય છે કે ભાજપ?
થોડો આગળનો મેં પ્રશ્ન સાંભળ્યો નથી, પણ એના અનુસંધાને હું એક વસ્તુ કહી દઉં પિનલ, કે બેઝિકલી
જે નુકસાન કોનું? નેતા જે ભાજપને છોડે છે એ એ નેતાનું નુકસાન કે પછી ભાજપને નુકસાન?
ના, જે જે નેતાની પોતાની અંગત તાકાત છે, મતદારો પર પ્રભુત્વ છે, એ નેતાને તો નુકસાન થતું જ નથી. એને તો એને એને welcome કરે છે, એને સાચવે બી છે, એની જોડે કોમ્પ્રોમાઇઝ કરે છે, એની જોડે સેટલમેન્ટ કરે છે. સવાલ ભાજપને નુકસાનનો આવે છે, કેમ કે ભાજપ
પણ જયેન્દ્રભાઈ, આપણે એવી વાત કરતા હોઈએ છીએ કે ભાજપમાંથી અત્યારે કોઈને પણ ઉભા કરીએ ને એ જીતે જ છે. હંમેશાથી આપણે ઘણા એવા વિશ્લેષકોને પણ સાંભળીએ છીએ અને એવા સર્વિસ પણ થાય છે કે આજના સમયમાં જે વોટિંગ થઈ રહ્યું છે એ પક્ષને જોઈને થઈ રહ્યું છે, અને ઘણા એવા પણ સર્વે છે, વિશ્લેષકોનું એવું પણ માનવું છે કે વોટ માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા પર જોઈને લોકો આપતા હોય છે.
પણ બેઝિકલી કેવું છે કે ભાજપની એક ઇમેજ છે લો આમ આમ સમાજમાં અને કાર્યકર્તાઓમાં કે શિસ્તને વરેલી પાર્ટી છે. આ શિસ્તના ધીરે ધીરે એક કાર્યકર ધીમે જે આગનો ધુમાડો નીકળવાનો શરૂ થયું છે જ્યોતિબેનથી, એ જ જગ્યાએ બરોડામાં ફરી કેતનભાઈએ બી આ વસ્તુ કરી. That means કે હજુ બીજા ક્યાં આગળ જ્યાં ઉપર તો ચડવું હશે શાંત જ્વાળા હશે ત્યાં આગળ ભવિષ્યમાં આવનારી ચૂંટણી પહેલા એક બે જગ્યાએ ભડકા થવાની શક્યતાઓ છે જ. કેમ કે ઘણા બધા વ્યક્તિઓ જ્યારે જાહેર જીવનમાં આવે છે ત્યારે કોઈની કોઈ અપેક્ષાઓ લઈને આવે છે, કોઈ માત્ર ને માત્ર સેવાના ઉદ્દેશથી આવતા નથી કે નથી કોઈ એવી સેવા કરતા. સવાલ એ આવે છે કે કેતનભાઈનું પોતાનું સાવલી સીટ પર વ્યક્તિગત પ્રભુત્વ છે, તેમને સામાજિક કામો બી બહુ કર્યા, સમૂહ લગ્ન બહુ કર્યા, દરેક સમાજના લોકોના આગેવાનોને સાથે રહી, દરેક કાર્યકર્તાઓની સાથે રહીને ફરે છે. કામ કેટલા થાય છે, કેટલા નથી થતા એ પ્રજા બી જાણે છે, કેતનભાઈ જાણે છે અને ભાજપ વાળા બી જાણે છે કેતનભાઈ કયા કયા કામ લઈને આવેલા અને કયા કારણથી આવેલા. સવાલ એ છે કે બરોડાનું રાજકારણ છે ને પહેલેથી જૂથબંધીમાં જ રહેલું છે. જ્યાં સુધી આ આ આ બે જૂથ પડેલા હશે ને ત્યાં સુધી બરોડામાં વારા પડતી કોઈનું કોઈ ચાલતું હશે. વિજયભાઈ જેવા બહુ જ અસરકારક પ્રમુખ આવ્યા છે. ડોક્ટર વિજયભાઈ બરોડાના શહેરના પ્રમુખ છે, બહુ સારા વ્યક્તિત્વ છે. મને કોઈ વ્યક્તિગત એક પણ નેતાઓ જોડે ડાયરેક્ટ કોઈ સંબંધ નથી એટલે હું એ ખુલાસો પહેલા કરું, પણ મને એમની ઇમેજ ખબર છે, મારા સોર્સિસ દ્વારા બી મેં ઘણું બધું જાણેલું છે. તેમ છતાં બી તમે જુઓ કે બરોડા કોર્પોરેશનની કોઈ વાત આવે કે કોઈ ટેન્ડરિંગની વાત આવે, તરત કોઈક જગ્યાએ ભડકો થઈ જાય છે. સૌથી મોટો ભાજપને બરોડામાં બેનિફિટ એ છે કે કોંગ્રેસની જોડે બરોડામાં કોઈ સક્ષમ નેતા નથી કે જે પ્રજાના પ્રશ્નોને કે ભાજપના આ આ ઉતરતા ચડુને કે વિખવાદને કે વિવાદને લઈને પક્ષીય બેનિફિટ લેવા જાય. અને એના કારણે તમે જુઓ કેતનભાઈએ રાજીનામું મોકલ્યું છે. રાજીનામાની જે પ્રોસેસ કરવાનો નિયમ છે અધ્યક્ષના ત્યાં જઈને રૂબરૂ આવવાનું, એ રીતે તો આપ્યું જ નથી, બાય ઈમેલ મોકલ્યું છે સ્પીકરશ્રીને. પણ બેઝિક એવું છે કે છેલ્લા અપડેટ મને મળ્યા પ્રમાણે કેતનભાઈ ગાંધીનગર આવી રહ્યા છે ને એ તો ઘીના ઠામમાં ઘી ઠર્યું કરીને સાંજે પ્રેસ કરશે મને કે હું રંજનબેનને બહુમતીથી જીતાડી.
ચોક્કસ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ નહીં મળે ત્યાં સુધી પદ પર યથાવત રહેશે.
હા, એટલે એક આ પ્રેશર ટેકનિક છે. પણ સૌથી વધારે મોવડી મંડળની ચિંતા એટલા માટે છે કે હજુ બી સુરેન્દ્રનગર અને મહેસાણા બે સેન્સિટિવ સીટો, બંને લોકસભાની સેન્સિટિવ સીટોના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. સાબરકાંઠામાં ઉમેદવારની કાસ્ટને લઈને થોડો વિખવાદ છે જ, અંદર ઉકળતો ચડું તો છે જ, પણ કોઈ કાર્યકર્તા અત્યારે સામા પ્રવાહે તરવા જવાની તૈયારી નથી ધરાવતો. પણ ચૂંટણીમાં કાર્યકર્તા જે પાર્ટી જીતે છે, જેની જોડે કાર્યકર્તાઓની ફોજ હોય છે, અને જે પાર્ટી આજે લક્ષ્યાંક લઈને નીકળેલી છે કે અમે પાંચ લાખ કરતા વધારે વોટોથી દરેક સીટો પર જીતીશું, તો કાર્યકર્તા જો નારાજ હશે તો ન એ કાર્યકર્તાની મતદારને લઈ જઈ શકે મતદાન કરાવવા, નહીં મતદાન કરાવે વધારે તો એટલા મતોનો ટાર્ગેટ પૂરો નહીં થાય, એટલા મતોનો ટાર્ગેટ પૂરો નહીં થાય તો એવું થશે કે ભાજપને જે કહેતું હતું એના કરતા ઓછું થયું. અને તમે જુઓ કે આજે પણ ઘણા બધા ઉમેદવાર, બે ઉમેદવારોને હું સક્ષમ જોઈ રહ્યો છું. હારજીત તો પરિણામ મતદાન થયા પછી જ આવશે, પણ ગેનીબેન ઠાકોર અને ચૈતર વસાવા બંનેને એક લોક સમાજ, લોક આમ આદમીમાં એવું ચાલે છે કે ભાઈ બંને બહુ સક્ષમ નેતા છે, ફાઇટ આપે એવા વ્યક્તિત્વ ધરાવે છે.
હમ
ઘણી બધી સીટો પર, ઘણા બધા સીટો પર તમને ખબર છે કે ઉમેદવાર જ એવા હોય છે કે પહેલેથી જાણે હાર સ્વીકારીને હોય છે. આ બંને જણાએ પોતાનું નેટવર્ક ઊભું કરેલું છે, પોતાની એક ઇમેજ ઊભી કરેલી છે અને એને લઈને બંનેને કેટલો ફાયદો થશે તો હજુ બધા ઘણા બધા દિવસો બાકી છે.
જી બિલકુલ.
પણ બેઝિકલી બેઝિક એક વસ્તુ નક્કી થઈ ગઈ છે, એ લોકોએ ભાજપને એટલું તો બતાવ્યું છે કે ભાઈ અમારી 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 ક્ષમતા છે, અમે તાકાતવાળા છે, અમારી જોડે લોકોનો સમર્થન છે, લોકોનો સપોર્ટ છે. અને એના કારણે તમે જુઓ કે આજે જોઈતાભાઈ બી પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના બહુ સિનિયર મોસ્ટ ધારાસભ્યો હતા, એ બી બનાસકાંઠામાંથી જોઈન થયા. એટલે પરિસ્થિતિ એવી આવશે કે જે જે પાર્ટીમાં શિસ્તનું, સંયમનું એક નિયમ હતો, જ્યાં આગળ કંટ્રોલ કોઈ બી કાર્યકર્તા કે કોઈ હોદ્દેદાર કંઈ બોલી નતો શકતો, એ જ્યોતિબેન કે કેતનભાઈથી શરૂ થયેલી લાઈન કેટલે સુધી ચાલે છે એ ભાજપના સંગઠનને ખબર પડશે.
જી બિલકુલ. અને જ્યારે વાત અત્યારે કેતન ઇનામદારની હોય તો જે પ્રકાર એમને અત્યારે રાજીનામું ઈમેલ થ્રુ સોંપ્યું છે, તો ચોક્કસપણે એવી પણ આશા આપણે રાખી શકીએ કે ભાજપ હજી પણ આ એક જે આંતરિક વિખવાદ જોવા મળ્યો છે કે જ્યાં નારાજગી છે હજી પણ દૂર કરી શકે છે, જ્યાં સુધી તે વિધાનસભા અધ્યક્ષ રૂબરૂ મળીને રાજીનામું ન સોંપે. હજી એક શક્યતા આપણને જોવા મળી રહી છે, કારણ કે નથી લાગતું કે ક્યાંક કેતન ઇનામદાર જેવા નેતાને ભાજપ ગુમાવે, ક્યાંક ને ક્યાંક પ્રયાસો હાથ ધરવામાં આવશે. અને કેતન ઇનામદાર પણ એવા નેતા તો ખરા જ કે એમને પણ ક્યાંક ઈમેલથી જે રાજીનામું સોંપ્યું છે એનું પણ કારણ તો હોઈ જ શકે. રાજેશભાઈ, હવે અહીંયા વાત આપણે કોંગ્રેસની પણ કરીએ તો જે પ્રકારે ઉથલપાથલનો માહોલ કોંગ્રેસમાં તો સામાન્ય રીતે જોવા જ મળતો હોય છે. એક તો કોંગ્રેસને ઉમેદવાર ના મળે સારા એવા કે કયા ભાજપના એવા ઉમેદવારની સામે કયા ઉમેદવાર છે કે જે કાંટાની ટક્કર આપી શકે, એમાં એમને હસમુખ પટેલની સામે રોહન ગુપ્તાનું નામ મળ્યું અને હવે એ જ રોહન ગુપ્તાએ પોતાની જે ટિકિટ છે, ઉમેદવારી જે છે તે પાછી ખેંચી લીધી છે. શું લાગે છે આપને, ખરેખર પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે ટિકિટ પાછી ખેંચી, ઉમેદવારી પાછી ખેંચી હશે?
તો આપણે એમના વ્યક્તિગત જે કારણ છે ને એના ઉપર ટિપ્પણી ના કરીએ, કારણ કે અમુક વસ્તુ એવી છે કે એના પારિવારિક ઇમોશનલ વસ્તુ છે.
હમ હોય પણ શકે.
પણ બીજી રીતે રાજકીય રીતે વિચારીએ તો રોહન ગુપ્તા જે છે એ અહેમદ પટેલથી ખૂબ જ નજીક હતા અને અત્યારે ભરૂચની અંદર જે સ્થિતિ ઊભી થઈ કે આમ આદમી પાર્ટીના ફાળે આ સીટ ગઈ, ત્યારે અહેમદ પટેલના જે નજીકના લોકો હતા અને સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તરીકે રોહન ગુપ્તા હતા, અને એ વખતે સોશિયલ મીડિયામાં રોહનભાઈની સાથે રોહનભાઈ જેમને બી હોદ્દા અપાયા હોય એ તમામ લોકો ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલની તરફેણની અંદર જે તે વખતે પોસ્ટ કરતા હતા.
હમ હમ
એટલે એક સંકેત એવો હોઈ શકે કે ત્યાં આગળ હજી સુધી સમાધાન નથી થયું, સમાધાન કરવાના મૂડમાં હાઈકમાન્ડ નથી, તો એનું કોઈક આ રિફ્લેક્શન છે કે કેમ.
હમ
બીજી વસ્તુ એ છે કે તમે જેમ કીધું એમ કે અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, ગાંધીનગર, વડોદરા, સુરત, નવસારી આ બધી સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસ માટે કોઈ લડવા તૈયાર થઈ જાય ને એટલે લડાઈ નાખવું આ સ્થિતિ છે. કારણ કે સૌથી પહેલો તો પાંચ લાખ, છ લાખ, ત્રણ લાખ, સાડા ત્રણ લાખના વોટના મારથી હારવા માટેની પહેલી તૈયારી કોઈકની હોવી જોઈએ. એવો કોઈ વ્યક્તિ તૈયાર થાય. અને રોહન ગુપ્તા જે છે એમને રાષ્ટ્રીય પ્રવક્તા પણ બનાયા છે.
હમ
બની શકે કે એમને ટિકિટ ફાળવ્યા પછી કદાચ રાજનીતિક પરિસ્થિતિ જોતા અને એમનો જે પાસ્ટ છે જોતા કે કોર્પોરેશન સિવાય ચૂંટણી લડ્યા નથી હજી સુધી, અને કોર્પોરેશનની ચૂંટણીના એક વોર્ડમાંથી વોટ લેવાના હતા એમાં પણ એ નિષ્ફળ થયા હતા, તો કદાચ એ સ્થિતિ સમજ્યા હોય ને જેમ બધા મોટા નેતાઓએ ના પાડી દીધી, ભરતસિંહે ના પાડી, જગદીશસિંહે ના પાડી, પરેશ ધાનાણીની વાત ચાલે છે અમરેલીથી, પણ મોટા ભાગે એમનું પણ નામ જે છે પાછું ખેંચાઈ ગયું છે.
હમ હમ
તો એમ થાય કે ભાઈ આ આપણું રાષ્ટ્રીય પ્રવક્તા તરીકેનું એક સ્ટેટસ ઊભું થયું છે ને એમાં આ હાર
એમાં તો કારણ લઈ આવ્યા છે રાજેશભાઈ ઉંમર પાછળનું, કે રાહુલ ગાંધી એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હવે મોટી ઉંમરના, એટલે કે કદાચ સાહીઠ થી કે પાસઠ થી વધારેની ઉંમરના જે પણ નેતાઓ હોય એમને અમે નહીં ચૂંટણી લડવા દઈએ, એટલે એ કારણ કદાચ, કારણ કે આ બધા નેતાઓની ઉંમર વધારે.
પિનલ, વિધાનસભાની ચૂંટણી સુધીની સ્થિતિ જોઈએ તો આજ ઉંમર લાયક લોકો રાજ્યસભા લડવા માટે કેટલું લોબિંગ કરતા હતા.
હમ જી, એક્ઝેક્ટલી.
વિધાનસભા એક જગ્યાએથી હારી જાય તો બીજી જગ્યાએ, વિધાનસભા હારી જાય તો લોકસભામાં, લોકસભા હારી જાય તો રાજ્યસભામાં કેટલી દોડાદોડ જે છે. અને છેલ્લે કેટલા બધા વખતથી તમે જુઓ તો જ્યારે જ્યારે રાજ્યસભા એક કે બે સીટ કોંગ્રેસ જીતવાની હોય ત્યારે પેલા સાત કે આઠ નામો હતા એમના જ નામ ફરતા હતા રાજ્યસભાની અંદર, અહેમદભાઈ ગયા તો સુરતીભાઈ આવ્યા.
અને તો હમણાં કોંગ્રેસ એ જ નેતાઓથી ઓળખાય છે રાજેશભાઈ, એવું કહી શકાય.
હા હા બિલકુલ બિલકુલ. અને એટલે જયારે ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે સેનાપતિઓએ આગળ આવવું જોઈએ, હું એવું સમજુ છું. અને એ વખતે જે છે આ તમામ મોટા નેતાઓ, મોટા નેતાના આવવાથી થાય શું, એક તો સંગઠનની અંદર નાની મોટી મુશ્કેલીઓ હોય, એકબીજાનો વિરોધ હોય, તો એ ત્યાં આગળ પૂરો થઈ જાય કે ભાઈ હવે મોટા નેતા લડે છે, બધા એક થઈ અને લડવું પડશે. એટલે આવી ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે હંમેશા સેનાપતિઓ આગળ થવું જોઈએ. ત્યારે એ લોકો હવે સૈન્યને આગળ કરે છે. સૈન્યની સ્થિતિ એવી છે કે તમે પાંચ લાખ નવસારીની સીટ ઉપર કોકને લડાવવું હોય તો ત્યાં આગળ પોતાને ગાંઠના પૈસા ખર્ચીને લડવા માટે કોણ તૈયાર થાય?
હમ
એટલે આ આ બધી સ્થિતિ છે. એમાં જેમ જયેન્દ્રભાઈએ કીધું, ચાર કે પાંચ સીટ ઉપર ફોકસ કોંગ્રેસ કરે કે દાહોદ છે, ભરૂચ છે, આ બનાસકાંઠાની સીટ છે, પાટણની સીટ પણ જો કોંગ્રેસ સારી રીતે લડે તો પાટણની સીટ પણ એમના માટે ઘણી સારી છે. તો આવી જે ચાર કે પાંચ સીટ છે કે જેની અંદર હજી પણ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક લોકોની અંદર જીવતી રહી છે, ત્યાં સારા ઉમેદવાર
પણ હવે તો પ્રશ્ન જ એ ઉભો થઈ ગયો છે કોંગ્રેસ માટે કે એમના સારા ઉમેદવાર મળે. જીતવાની વાત તો બીજી પ્રાયોરિટીમાં આવે છે, પહેલી જ વાત તો હવે એ આવે છે કે એમને ઉમેદવાર મળે.
બિલકુલ બિલકુલ. એટલે તમે જયારે કાર્યકર્તાનું નિર્માણ નથી કરતા, જનરેશન ટુ જનરેશન એક પેઢી તૈયાર નથી કરતા, જે ભારતીય જનતા પાર્ટીમાં જે સ્થિતિ છે એ પ્રમાણે, ત્યારે આવું થાય છે કે જ્યારે સિનિયર લોકો જતા રહે તેના પછી લાઈન સંભાળનારા લોકો તમે જ તૈયાર નથી કર્યા, એ તમારી ઉણપ છે. ભારતીય જનતા પાર્ટી ગમે તેને ઉપાડીને મુખ્યમંત્રી બનાવી દે, અધ્યક્ષ બનાવી દે, તો નેતા જે બનાવવાના છે એ નેતા આપોઆપ નથી બનતા. જેપી નડ્ડાને આખો દેશ નહીં ઓળખતો હોય, પણ જ્યારે એમને પ્રમુખ બનાયા, એની કેપેસિટી લોકોએ જોઈ, ત્યારે જેપી નડ્ડા છે એ રાષ્ટ્રીય નેતા થાય છે. એટલે દરેક પાર્ટી અને સંગઠન બિલકુલ
એ જ કારણ છે રાજેશભાઈ, અને કોંગ્રેસના કાર્યકર્તાઓને જ્યારે એક સ્ટેજ આપીએ, એક મોકો આપીએ કે પછી કંઈક બોલવા માટેનો સમય મળે ને ત્યારે એમની વાતો એવી હોય છે કે મીડિયા વહેંચાઈ ગયું છે, વિશ્લેષકો વહેંચાઈ ગયા છે, બધા એક તરફી વાતો કરે છે. પણ કાશ એ લોકો એ વાતને સમજતા હોય કે એમને શું કરવું છે.
જો જે જો પિનલ પિનલ જેટલા લોકો આપણે કોંગ્રેસની આલોચના કરીએ, હું કાયમ કોંગ્રેસના પ્રવક્તાઓ કરીએ છીએ કે અમે તમારા જે છે એ હિત એમ સમજીને ચાલો.
હમ
જે લોકો આલોચનાને નથી સહન કરી શકતા કે આલોચનાને પોઝિટિવ લઈને નથી કરી શકતા, એ સુધારો નથી કરી શકતા. આપણને શું ફરક હોય કે કોંગ્રેસની સ્થિતિ સુધરે?
જી બિલકુલ.
આપણે તો એવું સમજીએ છીએ કે સારી ફાઇટ થાય. લોકતંત્રની અંદર બંને પક્ષ જે છે એકબીજા ઉપર દબાવની સ્થિતિ બનાવી રાખે તો જનતાનું ભલું થાય. આટલા પૂરતી જ આપણે જે છે એ સ્થિતિને જોઈને આજે કેતન કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની પણ ટીકા કરી જ રહ્યા,
જી બિલકુલ. હવે એટલા જ માટે તો એમનો અવાજ હજી પણ જનતા સુધી પહોંચે એટલે એમને ડિબેટમાં પણ આમંત્રણ આપીએ છીએ, પણ એમને સમય આપીએ એમનો પણ એનો પણ એ લોકો ક્યાંક સદુપયોગ નથી કરી શકતા. જયેન્દ્રજી, શું કહેશો? હવે અહીંયા રોહન ગુપ્તા જેવા નેતા પણ કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે તૈયાર નથી, શું એમને એમની કાબેલિયત પર ભરોસો ના હોઈ શકે એવું લાગે છે ક્યાંક જે પ્રકારની સ્થિતિ જોવા મળી, કે પછી ખરેખર અન્ય કોઈ કારણ હોઈ શકે ને? હવે એવા નેતાઓ કે જેમનું ખરેખર નામ કોંગ્રેસમાં સાંભળવા આપણને મળતું હોય, એ લોકો જો ઉમેદવારી નહીં નોંધાય તો કોંગ્રેસ ક્યાંથી નવા ઉમેદવારની પસંદગી કરશે? અને જો કોંગ્રેસ એકદમ નવા ઉમેદવારની પસંદગી કરશે તો જનતા કેવી રીતે ભરોસો કરશે?
જુઓ પિનલ, રોહન માટે એક વસ્તુ એવું કહેવાય છે કે રોહનને તો હું બહુ વ્યક્તિગત નથી ઓળખતો, કે એના પિતાને હું ઓગણીસો ને પંચોતેરનું નવનિર્માણ આંદોલનથી ત્યારથી રાજકુમાર ગુપ્તાની ઇમેજ, એમની કાર્યશૈલી, એમની કાર્ય કરવાની પદ્ધતિ અને એમની રાજકીય જાહેર જીવનની જે બી પ્રવૃત્તિઓ છે એ મેં થોડી થોડી જોયેલી છે, સાંભળેલી છે, વાંચેલી છે.
દરિયાપુરના ધારાસભ્ય બી રહ્યા.
હા આ આ એટલે બેઝિકલી એવું છે કે રાજકુમાર ગુપ્તા કદી કોંગ્રેસના કોઈ પણ સિદ્ધાંતના વિરુદ્ધમાં ગયા નથી, કોઈ જગ્યાએ કોઈ જૂથવાદમાં ગયા નથી, કોઈ જગ્યાએ કોંગ્રેસના કોઈ વિરોધમાં ગયા નથી.
જી
કોંગ્રેસ પાર્ટી તરફથી જે નેતાઓની નિમણૂક કરવામાં આવી, જે સંગઠનમાં નિમણૂક કરવામાં આવી, બધી જ વસ્તુ એમને સ્વીકારીને પાર્ટી દ્વારા જે કંઈ કામ મળેલું હતું, જવાબદારી મળી હતી, એ રાજકુમાર ગુપ્તાએ નિભાવેલી હતી. સવાલ રોનકનો આવ્યો તો રોહનમાં એ પરિસ્થિતિ આવી કે રોહનમાં ટેલેન્ટ હતી. મેં એને રાષ્ટ્રીય ટીવી ચેનલો પર સાંભળેલા છે, એમની ડિબેટમાં એમની જે આર્ગ્યુમેન્ટ કરવાની શક્તિ હતી એ આપણને દેખાતી હતી કે આ આ યુવાનમાં કંઈક નેતા બનવાના ગુણ છે. જે પાર્ટીમાં છે એ પાર્ટીની એને પૂરેપૂરી સંપૂર્ણપણે પક્ષ રાખવાની એની તૈયારી અને માનસિકતાને બહુ બહુ હોશિયારી એને કામ કરતી હતી એમાં. એટલે એવું હતું કે રોહનને કદાચ પ્લેટફોર્મ પાર્ટી આપ્યો હશે, કેમ કે રાષ્ટ્રીય પ્રવક્તા ગુજરાતમાંથી ત્યાં સુધી જવું બહુ ઓછા લોકોના નસીબમાં આવે છે. ગમે તેટલા ગુજરાતી સારા પ્રવક્તા હોય પણ એમને દિલ્હીમાં નથી લઈ જતા કે દિલ્હીની કોઈ ચેનલોમાં, હિન્દી ઇંગ્લિશ ચેનલમાં ક્યાંય એમને પ્રેઝન્ટ નથી કરતા. રોહનનો આ બધા જે લાભ એને એડવાન્ટેજ મળેલા હતા, એ એડવાન્ટેજને એમાં પણ સૌથી મોટી ટિકિટ કોંગ્રેસની જોડે એને અમદાવાદની ટિકિટ મળી, પણ કોંગ્રેસની જોડે આજે પણ ચોક્કસ જ્ઞાતિના મતદારો એમને વોટ આપનારા તો છે જ, પણ એને કદાચ એવું લાગ્યું હોય કે સામા પ્રવાહે હું કરીને મારી રાજકીય કારકિર્દીને હું જોખમમાં મૂકું અને સપોઝ આઠ દસ લાખ કે પાંચ લાખ કરતા વધારે વોટથી હારી જાઉં તો આગળની મારી કોઈ જાહેર જીવનની પ્રવૃત્તિ આવશે તો મને એમાં રોકી રાખશે કે આ તો હારી ગયો તો વ્યક્તિ, એને તમે કઈ રીતે આ પોસ્ટ આપો છો. અને બીજી વસ્તુ એવું, જ્યારે ફેમિલિયર સંબંધમાં એવું તેના ફાધરે કીધું હોય ઉંમરના કારણે કે ભાઈ હવે આપણે બધું આ બહુ કર્યું, તું મીડિયાનું કામ કરવું હોય તો મીડિયામાં કરજે કે પ્રવક્તા તરીકે કામ કરજે, આપણે કોઈ ચૂંટણી લડવી નથી.
જી
અને ઉંમરના કારણે કદાચ રાજકુમારભાઈની તબિયત બગડી બી હોય ને એના કારણે એની ટિકિટ પરત કરી હોય એવું બને.
બિલકુલ, એટલે ખરેખર પણ આ કારણ હોઈ પણ શકે છે, પણ એનીમાં આ કારણની સાથે સાથે કોંગ્રેસને ચોક્કસપણે નુકસાન કહી શકાય છે.
બીજો એક વિવાદ બીજો એક વિવાદ એમની સાથે જોડાયેલો છે કે એડીસી એડીસી બેંકના જે ચેરમેન હતા અજયભાઈ પટેલ, કે જે એડીસી બેંક રાહુલ ગાંધી માનહાનિનો કેસ એક જે છે એ કરી રહ્યા છે, એ નોટબંધી વખતનો જે આરોપ રાહુલ ગાંધીએ મૂક્યો હતો એ જ બેંકના ચેરમેન સાથે એમના ભાઈ અને ભાભી જે છે એક ધંધાની અંદર પાર્ટનરશીપમાં હતા અને એનો વિવાદ જે છે એ બહુ ચાલ્યો હતો, મીડિયામાં પણ આવ્યો હતો અને પછી એમણે એ આમાંથી ડિરેક્ટર તરીકે રાજીનામું મૂક્યું હતું.
જી જી રાજેશજી, થોડો સમય ઓછો છે, પરંતુ આની શું અસર જોવા મળી શકે એના પર પણ પ્રકાશ પાડો.
એ જૂના મેસેજ જે છે, એ જૂના છાપાના ક્લિપિંગ છે, એ કોંગ્રેસના જ લોકો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે. એટલે બની શકે કે આ આંતરિક જૂથબંધી હોય એનાથી કંટાળીને પણ એમણે.
જી, એમાં કંઈ જ નવું નથી, કોંગ્રેસમાં હંમેશાથી જોવા મળે છે, પણ નવું ત્યારે હશે કે જ્યારે કોંગ્રેસ પણ ભાજપની જેમ આંતરિક વિખવાદને શાંત કરી શકશે અને ખાસ જે પણ ઉમેદવારો છે કે જે ખરેખર ડિઝર્વ કરે છે એવા જ ઉમેદવારોને એ ટિકિટ આપે અને એ જીતીને બતાવે, ત્યારે આપણને કંઈક નવું લાગશે કોંગ્રેસ માટે, એવું કહી શકાય છે.
રાજેશભાઈ રાજેશભાઈ રાજેશભાઈ.
અત્યારે તો સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશજી, જયેન્દ્રજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનું ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. ચૂંટણી પહેલા જે રાજકારણ ગરમાયું છે તેના વિશે ચર્ચા કરીએ છીએ. ભાજપમાં પણ ઉથલપાથલ તો કોંગ્રેસમાં પણ ઉથલપાથલ જોવા મળી રહી છે અને આ બહુ જ સામાન્ય બની જશે. હમણાં આપણે જોતા રહીશું કે કયા નેતા કયા પક્ષની સાથે રહેશે તો કયા એવા નેતા છે કે જે પક્ષનો સાથ છોડશે, કયા પક્ષમાં જોડાશે. આપણે પણ યાદ કરવું પડશે કે કયા નેતાઓ ખરેખર અત્યારે ભાજપની સાથે છે, કયા નેતાઓ ખરેખર અત્યારે કોંગ્રેસની સાથે છે, અને પછી અંતે આ બધા જ નેતાઓની લિસ્ટ જોઈને, એમની કામગીરીને જોઈને વોટ આપવામાં આવશે. પરંતુ એ પહેલા તો ચૂંટણી પહેલા આપણે સતત આ ઉથલપાથલ જોતા જ રહીશું. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.